નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ આઠ જુલાઈથી લઈને બાર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાત અને તેની આસપાસ કોઈ મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પરંતુ હજુ પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ યથાવત રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત મિત્રો તારીખ નવથી લઈને જે બાર તારીખનું સેશન છે તેમાં વરસાદનો રાઉન્ડ ચોક્કસથી આવશે, પરંતુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા થોડી ઓછી છે. હવે વાત કરીએ તો પવનની. પવનનું પ્રમાણ મિત્રો હજુ પણ ગુજરાતમાં ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ હજુ પણ વધારે જોવા મળી શકે છે. ગરમીની વાત કરીએ તો મિત્રો ગરમીનું પ્રમાણ હજુ પણ તેત્રીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. ન્યૂનતમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે. એટલે આપણને થોડું ભેજનું પ્રમાણ, વાદળછાયા વાતાવરણના કારણે બફારાનો અહેસાસ પણ ચોક્કસથી થનારો છે. હવે મિત્રો અત્યારે જ્યારે પવનની વાત કરી દીધી છે તો પવનનું પ્રમાણ આ જે છે પવનનું પ્રમાણ એ આવનારા દિવસોનું છે. ખાસ કરીને કહી શકાય કે નવથી લઈને બાર જુલાઈમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં જોરદાર મોજા ઉછળી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે બીજી તરફ મિત્રો આવનારી તારીખ કહી શકાય કે નવથી બાર તારીખમાં ફરીથી વરસાદનો એક મધ્યમ સ્તરનો રાઉન્ડ આવશે, જેમાં સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના પણ અનેક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કહી શકાય કે રાજસ્થાન બોર્ડર તરફના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે. કચ્છમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. કચ્છમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે, પરંતુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા કચ્છ માટે આવનારી બાર તારીખ સુધીમાં થોડી ઓછી રહેલી છે. પરંતુ ચોક્કસથી મિત્રો જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં કહી શકાય કે ભારે વરસાદ થઈ શકે છે, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ કચ્છમાં સર્જાશે નહીં તે હાલ શક્યતા થોડી ઓછી લાગી રહી છે. તેમ છતાં મિત્રો કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે મિત્રો એક રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે તારીખ નવ તારીખથી જે વરસાદનું પ્રમાણ છે ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના પણ કહી શકાય કે પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદનું પ્રમાણ જોવા મળશે. ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે અને આવનારી તારીખ દસથી લઈને જે બાર અથવા તો તેર તારીખનો સેશન છે તેમાં સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ ફરીથી સર્જાઈ જશે. કોઈ કોઈ જગ્યાએ ધીમી ધારે વરસાદ પણ થઈ શકે તેવી શક્યતા છે. એક નંબર ઉપર આપણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને ગણીને ચાલીએ છીએ, કારણ કે આના જે વિસ્તારો છે ઘણા બધા વિસ્તારોમાં એક ઇંચથી લઈને બે ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે મિત્રો હવે હવામાન વિભાગ શું જાણકારી આપી રહ્યું છે? આજે તારીખ મિત્રો થઈ ગઈ છે આઠ જુલાઈ. તો આઠ જુલાઈના રોજ હવામાન વિભાગ શું કહી રહ્યું છે? તમામ તેત્રીસ જિલ્લામાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. ગુજરાતમાં મેઘરાજાએ જાણે કે વિરામ લીધો હોય તેમ લાગી રહ્યું છે. ઘણા જિલ્લામાં વરસાદ છે તો ઘણા જિલ્લામાં કોરો ધાકોર પણ છે. હવામાન ખાતાના મતે આજે રાજ્યના તમામ તેત્રીસ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, કોઈ ભારેથી અતિ ભારે વરસાદ અથવા તો મધ્યમથી વધુ વરસાદ થાય તેવી શક્યતા થોડી ઓછી છે. પરંતુ મિત્રો, આ હવામાન વિભાગની આગાહી છે, પરંતુ અમારી આગાહી પ્રમાણે જણાવી દઈએ કે નવથી લઈને બાર અથવા તો તેર જુલાઈમાં ગુજરાતના અનેક વિસ્તારમાં સારો વરસાદ થશે. પરંતુ મિત્રો, કહી શકાય કે જે પાંચ ઇંચથી લઈને દસ દસ ઇંચ સુધીના વરસાદ થાય છે તેવો વરસાદ નહીં હોય, મધ્યમ સ્તરના વરસાદનો રાઉન્ડ જોવા મળનારો છે. તો મિત્રો, વિડીયો સારી લાગે તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને બીજી એક વાત ખાસ વારંવાર તમને જણાવીએ છીએ કે હવે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન છે, એ દામિની નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો, જેથી તમને વીજળી થવાની હશે અથવા તો ખતરનાક વીજળી થવાની હશે તો તેમાં સાત મિનિટથી લઈને એકવીસ મિનિટ પહેલાં તમને એલર્ટ આપી દેશે. આના માટેની સ્પેશિયલ આપણી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી દીધી છે કે એ એપ્લિકેશનમાં કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે વીજળી જોવી. તો મિત્રો, આ ચોમાસા પૂરતી ચોક્કસ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેથી વીજળી પડવાની હશે તેનો ખતરો તમને સાત મિનિટ પહેલાં જણાવી દેશે અને તમે તમારો અને પશુપાલક પશુ જે છે તેનો જીવ પણ બચાવી શકશો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.